સંપલ જે ચાલ લઈ ગયો છે, નવા નવા ચોરી લાયા તો પેલા મંદિરેથી. અને આ ભિખારી એમથી કે સંપલ લઈને આવતો રહી ગયો મારા. બે બે એ મારા સંપલ લઈ ગયો, લઈ ગયો તમારે બે માંથી.
જો તારા છે આ જોઈ જોઈ અમરીકા નથી.
સંભળ ચો લાયા છો?
એ આ બૂટ મને આલી દે.
મારા બૂટ છે સોના મને શાના માલિક કહીએ ના આલું હેઠ.
એટલે મારો સંપલ કયો લઈ ગયો તમારે ત્રણ બધામાંથી
એટલે અમે
એ તો અમે શું કરે
ભિખારી
થોડા લીધા કોઈ.
લઈ ગયો હોય તો
એ હવે તમારો મેન શું, મને બૂટ આલી દે.
મેન તો હોય બૂટ બૂટ કશું નહીં મળે.
ના ના, તું તાર લેતા જા ને હવે.
બીજા લઈ આવી જા ચોરી કરીને.
ના ચમ આલે બૂટ? તું બૂટ આલી દે, તારો મેન શું હોય?
ના હાલ તો લે.
હું બૂટ નહીં હાલવાનો, તને ચેટલા કહેવાનું
તને તને ભિખારી કરે હું શીખવાડ્યો તને?
બનાયો હોય પ્રમુખ બદલાઈ જાય તારા મને ટીમ ભેગી થાય.
તને બદલો. અને તમે બે જણા હોય તેમ બેઠા પેલી વાત મને કરો.
તો જોઈ જો.
એટલે તને તો પેલું નાળા વાળું ના લેલું, મોટા નાળા વાળું
ઈ તો કોઈ આવતું નહીં હોય, બુની કરીને જવું એ.
તું એટલે દાના કેમ નહીં જાતો? હું આવીને બેઠો મારી જગ્યાએ આવી
એ ટેસણ ટેસણ જ કોઈ આવતું નહીં, શું કરું?
સ્ટેશન કોઈ ના આવતું એ બેહવાનું હેઠ, મારી જગ્યાએ નહીં બેહવાનું.
અહીંયા હારી જગ્યા લઈ ને આપણે ચો કાઢ્યા?
અને બૂટ લાય હેઠ.
કડકતી કડકતી. અલે આ પ્રમુખ છે ને જોજે હમણાં માન નહીં ખાય રળો.
તું બૂટ આલ, બૂટ આલ.
અલ્યા તું અડે કેમ? એટલે તું કોઈ પ્રમુખ છે એટલે કોઈ મોટી ટોપ છે?
પ્રમુખ જ છું હવે.
વાત હેડ હોય.
તમે ભિખારી હું બનાયા છે બે બે.
એટલે ભિખારી બનાયા એટલે
ના વેણતા પેલા ચપલા ની બધું, બાટલા ને બધું.
હવે હવે તો તારથી મોટા ભિખારી થઈ ગયા. તું નીકળી નીકળી
ચોરી મારથી મોટા હતો બધું મારા પાસે જમા કર.
અલે આપડે બે ગમે એટલે માગે તો હાલવાની હવે કાઢી મેલો પ્રમુખ નો હેડ નીકળ.
હેડ.
સના મુજાનો મુદા ને હેઠ નહીં યાર જો.
એટલે આ જાને
ઉવે
એટલે હવે જાન તું તારી જગ્યાએ.
અરે પ્રમુખ માં નીકળી જાય.
પ્રમુખ હું નહીં યાર, હું તો આ બેઠો.
હારું તાર એટલે આપણી જગ્યાએ.
અને તમે તમારી જગ્યાએ દોડો હડો હડો, તાર જગ્યાએ જા, તાર જગ્યાએ જા, મારી જગ્યાએ જઈને બેસી ગઈ હતી. લીડર હું તો મારે એક સંપલ પહેરવા ના આલ્યો મને તો. આ તો ભીખ માગીને આવે એટલે બધા પૈસા લઈ રહ્યા હોય, એને ખબર પડે કે ભીખ માગવે એટલે શું હોય. ઓય માએ ભીખ માગતે હું શીખવાડ્યું અને મને પાવર કર્યો. એક માએ બે બે એકને સંપલ પહેર્યા હતા, બૂટ પહેરવા હતા, બૂટે ના આલ્યા મારે. પેલા પેલા તો આ બાજુ જોવે આટલા તો. અને આ છે રાખો છે હવારનો છે કેટલા રહ્યો છે, હવારનો ભીખ માગવા એ જતો રહ્યો હોય. લીડરને કોઈ રૂપિયા હાલતા નહીં માં આજે.
તમે કેમ આટલા બેઠા છો?
એ કેટલું કમાઈને લાવેલા હેડ.
કશું કમાઈ નહીં લાવે, કોઈ પહેવા જ નહીં દેતું, શું કમાઈ લાવે?
ચમ કોઈ પ્યાહ નહીં ગયા તું?
બધા ઉઠાડ મેં કે દુકાને જો તો ગાડી મેજો મને તો.
તો ચોક ચોરી કરવી હતી.
ચોરી કરું હાથી વાર આપણને દાળ ના કરે, રાત હોય તો ચાલે.
એ તો બધું કરવું પડે ચોરી તો. કેટલું લાવે બતાય ગુજરાત.
જો પડ્યા લઈ લો તો રૂપિયા.
ના તમે પા મને જૂઠું બોલો લીડર ને.
અલ્યા પણ નહીં મનાવું તમે
એટલે હવારનો જો તો આવો રાફો રાફો ચીટલી ગળા રે.
તો તમે કેટલી ચોરી કરી?
હું તો હાલ આવ્યો જ છું પેલા બે મહિલા.
જોય
હા બૂટ હાલ લાવજે એટલે
બૂટ બૂટ ના મારે, બૂટ ચોર્યા છે વળી. એટલે
ચોરી લાવે એટલે મને હું લીડર છું તારો.
લીડર હોય તો લાવો ને તમે ચોરો.
લાય બૂટ લાય.
હે બૂટ બૂટ ના મારે,
એટલે ના ચમ આલે બૂટ? તું બૂટ લાય, હું તારો લીડર છું.
બૂટ ના મારું. લીડર હોય તો સોરે તું લીડર ના મળે.
બૂટ લાય કીધું એટલે પટી ગયું ને. ભીખ માગે હું શીખવાડી ખબર ને તને?
એ સો શીખડાય.
હવે તો હમણાં નવો છે.
નવો હોય જૂનો હોય, હવે તમારી કોઈ જરૂર જ નહીં મારે. બૂટ બૂટ ના મળે.
બૂટ લાય, બૂટ લાય તું
હે બૂટ ના મળે, ના ના મળે.
બૂટ લાય, બીજો બૂટ લાય.
હારું રિપેર. હા તો નહીં આલું જા.
કોઈ નહીં તને આ બૂટ લે, આ બૂટ લે તને ખબર પડે.
બૂટ જોવા છે. સારું તાન જો હવે તને ખબર પડે તમને.
નહીં આલો બૂટ હવે જા.
ચોરી કરો તો પૈસા ના આલું રૂપિયા.
બૂટ લાય.
તો બુટ આલ્યો, ચોરી કરે પૈસા આલ્યો રે.
નહીં આલો, નહીં આલો
લે હવે તાર જેવું કોણ થાય લે.
લાય.
હેટ. ભિખારી છે એક તો.
હા, એમ આજ જતો હોય તો આજથી તું મારો ભિખારી પેલો.
આમ પેલા બે કઈ ગયા?
એ તો બે મેલા ભીખ માગવા નહીં હવે એને બેહી રેલા.
હજુ નહીં આયા.
કીધું લે તારે નહીં જવાનું દાળવામાં
હું તો જો મને તો દુકાને કાઢી મેં કોઈ ભીખ માગવાને એવું ના આવવાનું, મને તો બેહવાય ના એકદમ નહીં.
તો બે સાઈડ હોય હવે મારા ભાઈ.
અને એક જણાના બૂટ પડ્યા હતા દુકાને, લઈને આવતો રહ્યો નવા નવા થી.
હા, આ એ બૂટ છે મસ્ત,
પેલો શોખ આવતો ચીડે આવશે, તમારું નામ આવશે, તમારું નામ આવશે, પકડી જાવ તો
બૂટ મસ્ત થઈ તો. એ તો કોઈ વાંધો નહીં. તો બે સાઈડ એવા હોય મારા ભાઈ.
માર ખાવ તમે ખાવ, બેસી નહીં શું કરું કહો?
એ તો આવજે કોક હાલવા.
પૈસા નહીં રૂપિયો 5 રૂપિયા કોઈ હાલે એમ નહીં. હવે શું કરશે કહો?
બે ના હોય આપણે ભીખ માગવાની છે ને આજ તો.
ચોરી ચોરી કરવું છે?
સોરી સોરી વિચારો હેડ હમણાં
હા, ચોરી માથા ભરે કરવું છે જે હાથમાં હવે
તમને હું પગાર જાય રહ્યા. તમે હમણાં હાવ મેડું વાળ્યું છે ભિખારી એમ તો.
આમ મળતા હોય એટલે લાવ, પછી એમ તો હાય હાય લોડા ના કરવાના હોય.
એટલે લાંબા પડી ના ચમ લાવો? હું
મારે ચોરી જ કરવી પડશે, બીજું કોઈ મેળાવે એમ નહીં.
ચોરી કરો તો ગમે કરો, પણ મને પૈસા લાવીને હોત ના જ જવાનું.
અને પગાર મને કોઈ ઘણો તમે નહીં હાલતા, વાત મને કહી દઉં 300 રૂપિયા જ આલો છો
મહિને મળી નહીં જતો પગાર તમને?
તો એના કરતા હા 700 રૂપિયાના બૂટ પહેરીને બેઠા હાલ.
આમ પેલા બે જણા મારે એક આમ હકરી લાવતા નહીં. હમણાં હાવી બે જ મેડું વાળ્યું છે.
હું તો છેવટે બૂટ તો લાવે, પૈસા ના લાવે તો
એ બૂટ લાયા, પણ હવે પેલા બેન તો હવે પગાર પૂરતો નહીં હાલવો અહીંયા.
એને તો તરત આવી જજો 300 રૂપિયા લ્યો વાપરો.
એ તો હવે હું ના હાલું.
અને એ ક્યાં આવશે હવે
તો શી ખબર હવે ગયા છે અહીંયા નહીં ટેસણે.
એને ટેશન અને આપણે તો હોય રહેવાનું જ.
ઓવે આપણે હાલ હોય બેસ માર થાય.
મારે તો અમે ચોય જવું નહીં, તાણે આખો દાડો રખડે રખડે કરું, કોઈ આવતું નહીં.
તું આટલામાં કોક આવે ને થાય ભીખ માં હું હોય બેઠો.
આપણે બેન માગવાની એવું ના હોય, આપણે બે માં
તારે માગવાની. લીડર હું છું, લીડર છું.
લીડર છો રે, પણ માગું તમે ભીખ તો
ઓવે તું મારી હેઠ કોક ગમે એ આવી જાય તો
ઓય ખરા બફરાનો ચિયો ને એકડા છે તો ભીખ માગું
એ તો ન્યાર છે. તારે ઉભું રહેવું નહીં ઉભું રહેવું?
પાડું આડો કહેતા હોય રોડ આડો જઈ, રોડ આડો જઈને પાડું મોનું હોય, રોડ આડો જઈને પાડું છે પાર આવે પાડું છું આડો શું ભીખ માગે હોય?
લીડર કીધું માનવું નહીં માનવું? માનવું છે નહીં માનવું? તો બસ ભીખમાં જેડ હોય ઉભો રહે. ભીખમાં જ તું.
આ તો કોઈ પાંચ રૂપિયા પાડતા નહીં, તો વેફર કોઈ ખબર આવે એમ નહીં આવતો.
એ તો કોઈ ના ખબર, એ તો તમારે જોવાનું.
તો તમે લઈ આવશો પૈસા થોડા
હું ચો લાવું? તમે મને ભીખ લાઈને આલો તારે હું તમે પૈસા પેલા કરું, તાન તમે વેફર ને બધું ખવડાવું.
તમારે અને અને આકડા બીજા સારા થઈ જ ને આવા પહેરી ફરો. હા
આ જોજે આ લીડર ને જોજે કેવું બુશર્ટ પહેરાવીને આ હારા હારા માં છે.
શું જડ્યું મન તો, પણ તમારા હાલ નહીં ગોચ્યું, મારે પહેરવા ગોચ્યું છે.
આનંદ ચડ્યું હોય એટલે
આયા હોય હા ઉઘાડો ફરતો આમ પહેરવાય નતું મારે તો વાગડું
લાઈટ બુશર્ટ આવીને તો ના હોય તો હું શું કરું?
જડ્યું છે તો વળી પહેર છે, તમને નહીં મળે. તમે એ ગોતો ચોકથી જો કોકના ઉકેડા ફેંદું જડશે કોક એવું તો.
એ તું બુસટ જાજે ગોટલા જે તો હેઠી બીજું પડ્યું છે એ ચોક જોઈ તો જા તને જડી ગયા
હા હારું, હું તો હમણાં જો ભીખ માગું જો.
ભીખ નહીં તો બુસટ ગોતે તો જાજે. મારે આ જોજે હું હાવ ફાટી ગયું હવે તો.
એ તો ફાયદા કરે તમારે તો. તમે પાવર વધારે વધારતો ને એટલે મને.
તું તને કીધું એકદમ નું શું કીધું તને?
શું?
કોને ભીખમાં જ ગયો તો બુસટ ગોતે.
હું તો ભીખ માગું એવું કહું જો.
તો ભીખમાં જઈ.
સારું આયા.
માં એ જેટલો પાવર કરી હારા હારા બુસટ લાઈ લાઈ પહેરી એમણે પડું.
ફાજી રહ્યો તો મારે છે બૂટ એક તો મારા પેટ જાય પા જડેલો.
લીડર છું.
સારું ગોતું હમણાં કોઈ હોય તો.
કોક લાવજે ગોચી.
મેં અહીંયા ગોતું ચેડા ખાજો બેઠા બેઠા.
પેલો બેઠો એટલે જોઈ. એટલે હજી હું તો બેહી રહ્યો હતો, એક દુખતાળો
આ લોહી પી ગયો હે જો.
એ એ એ એ વાત કરો. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓય આવો, ઓય આવો, હમણાં આવો. માં કેવા હંતા હંતા છે મારાથી.
ઓય શું છે પણ?
ઓય ઉભા રહો, ઓય ઉભા રહો. બે હાને ઉભા રહો. શું હંતાડ્યું મને પાડી?
તો મને વળી ગમે તે
શું હંતાડ્યું? આ લીડર ઉભા હંતાડ્યું કે?
કોઈ નહીં.
એ શું હંતાડ્યું લ્યા તું એ?
તો એ
હા હા
હટેલા?
કાકો બાપડો ડાયા હતા, આયા હતા, એ બિસ્કીટ આલીને ગયા ઈ.
ના બિસ્કિટ આલ્યો તો.
હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો. એ હમણાં લાય
હા
એટલે પણ આટલું તો ખાવા દે.
લાય
ઉપર મારી વાત ઉપર.
એ લે.
લાય
એટલે એ આ પેલા કાકો શિખર ભિખારી હતા શું બે ને એક માંથી અડધું કરી આલીને ગયા છે.
તું લાય બે. એ તો મને ખબર, તમે ભીખ મારી પેલા પૈસા જે આયા છે ને એના લાયા, મને ખબર હે.
કશું ના મળે ખાવા દે.
નહીં ખાવા જેવું તને હું નહીં ખાતો, તને નહીં ખાવા જેવું.
અલા કે જો તું અલા લે આવે
એ એટલે તમે એટલે
યા
ઓવે
લીડર ને ચેમ મારો એટલે બે રીતે ઉભા રે, ઉભા રે, ઉભા રે,
ઓમદાજી
હા હું આલ્યા ના હવે પૈસા લે
પૈસા લાય, પૈસા લાય. ચેલા ઉપર શું લાય તો ઉપર મને ગુસ્સે ચેક કરવા દે. ના હું ચેક કરું. ઉપર
લે
લે તારે જેવું કોણ થાય લે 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 કઈ જાવે આટલું લે લે
આ રૂમાલ ચોક લાયા? આ રૂમાલ મારો છે. નાશ તારા હવે
કોઈ નહીં આલું લે.
તું ભાઈ કોઈ નહીં.
કરે છે તું કેટલા લાયો કે છે તો
હા એટલે હું શેના લાવું વાત કરો? તમે હું નહીં પગાર આલતો
એટલે પગાર આગળ નવાઈ કરે. રૂમાલ લે રૂમાલ. હે
એટલે ચેમ? એટલે તમે બે બે પાવર કરો છો એટલે
એ 2% અમે માર્જિન ના આવે સર તું પગાર ખાલી એમાં કમાઈ જાય
મફત તું
એ કોઈ નવાઈ નહીં કરતા એમાં
ઓય
બંધા.
લાઈન આલો છો.
એ ભોરે આજ તું જા ભીખ માંગવા. તું કેટલી માગીને લાવે અમે જોવા જાય.
હા જા
હું તો શેનો જાઉં? હું તો લીડર છું મેન તમારો.
તો અમે નહીં જા. અલ્યા નહીં જાવ બે જોટો
ખાલી
ના ચમજો
બે જોટો નહીં જાવ.
લેવા જ હોય
આ મહિને પગાર નહીં આલો હું તો.
નહીં તો અમે આશે માગીને લાવજે. હે
તમે માજ્યા બંધ હવે તમે શીખવાડ્યું એટલે તમે આ પાવર કરો અત્યારે.
એટલે એમાં તું શું શીખવાડ?
એ શીખવાડું છે શું છે એટલે
સમજાય લે તું.
લે પાવ ઓછો કરીને ને હમણાં ભાઈ થાય દોત ને બોત બહાર નીકળી જાય એવું તારા મને
એટલે હટી લા સાહેબ ભીખ માંગવાય.
હે અટીલા વાળી
જા ઉઠા ને કોઈ નહીં રજા માં જાય હવે.
એટલે ભૂસાનો માજ્યા માજ્યા છો મને બે બે જણા.
નહીં જાવ તને આજે લીડર મને રાય કઈ ગયો પેલો જી ચો ભીખ માંગવા મીચો
એ તો એમ હું મેજો રાપાન તો
એ રાભુ રાભા કોઈ ફરતો હેડે આખો દાડી. તારા માગવી માં જાય ને કોઈ નહીં. કોઈ ખાલી 300 રૂપિયા મહિના ના આલે છે અને આખો મહિનો મજૂરી કરે છે.
તો નહીં નવાઈ કરતા નહીં જોતું આજે હું આલું જ છે એક ટેમ.
એ તો અમે આમ ખાલી એમને તારા જોડે નહીં માગ તારા જોડે નહીં માગે, ખાલી 20 રૂપિયા કોક આલશે ને.
આ ખાવાનું હું ખવડાવું છું,
એટલે નાય નાય કરતો તું ખવડાવે એટલે.
તું તો દાડાના 10 રૂપિયા આલે હેરો, મહિનાના 300 રૂપિયા.
ખાવાનું હું ખવડાવું.
બંધા હવે લીડર છે.
એ નહીં, ખાવાનું હું ખવડાવું, તમને મહિને 300 રૂપિયા આલું છું. વાત કરો છો.
એક દાડાના 10 રૂપિયા આલી નહીં ના કરતો. અમે એમ નામ બેસે ને તો 20 રૂપિયા લીધા હે
દાડાના લાઈન આલે છે મને ભીખ.
તો અમે તાર દાડાને કેટલા હાલો છે?
આ તો અહીંયા તમારા લીડર ને બુશર્ટ તૂટી ગયું છે.
તો તૂટી જાય. અમે શું કરે?
ઓવે
લાઈને આવું આટલા આટલા અમે આલે
100 રૂપિયા આમની દાડાના 100 રૂપિયા ત્રણ ગણાના ગણજે.
અમારા બુશર્ટ આલે કાં તો
એક થાપ પેલો તો હમણાં આલે
હેડ હોય ના પડે લોબી થઈ.
ના તમે લે, તમે બે જણા વાવર પાવર કરો.
વાપર્યો તું તાર મોકા ઉપર હેડ હેડ તું માજી
હું માગવા મને
એટલે નેકળ ને
માજી
હું માગવા નહીં જાણ, હું લીડર છું નહીં જાણતા.
બે ત્રણ હવે હેડ હેડ. પેલો રાભોઈ શીખર છે એને શીખર આપણે ભેગું રહેવું છે, નોખું રહેવું છે ભીખ માગવા.
એટલે જતું રે. રાપાન તારો રાખો રાખજે, હું યાદ નહીં રાખું. ઈ કોઈ ભીખ નહીં માગતો.
રળીને ફરતું હેડે આખો દાડી, જે કોઈ ચોકલેટ આલે એ ખાઈ રહેશે.
હવે આપણે બે આખું સામ્રાજ્ય બનાવવાનું છે. જોઈ તારે છે ને બે માણસો બીજા લાવવાના, ભીખ માગતા નહીં રહ્યા. ઈ તારે ચલાવવાના, હું બીજા બે માણસો લાયા. આપણે બે બેઠા બેઠા ખાવાનું.
ઈ વાત આજે લેડ. હવે આપણે હમણાં જા
હે
પેલા ગડું જેટલા પાર કરતા એનું ખંભાનું જ ના હોય ગતું.
એટલે આમ તો મારો થી એમ
એટલે આ શું એવું કરે છે?
તું પણ
બરે કે શાંતિ રાખી.
એટલે હેડ ને હમણાં બુની ની ત્યાં હોજ પડવા ગયા
એટલે આ વેચી મારશે ને તો પૈસા આલશે કોક 10 રૂપિયા.
ઓ મુનપુર રાખજે આવો.
એ પણ હું લસેલું હે
હા એટલે તને વાસ્તે આવડે છે?
કેમ
વાસ્તે આવડતું તો આ બે જણા ભીખ ના માગતા હોત.
ઈ આજે ભણ્યા નહીં તાન તો આ ભીખ માગે છો.
લેડ ઓછો સારી જગ્યા ગોતીને બે જણા બે. હા
એટલે હોય ચોક બી આવું જ પડશે. પેલા ગટુ કેટલો પાર કરતા એનું ખંભાનું હોય, દાડાના 10 રૂપિયા ભરી મજૂરી.
ગાટો તો હું મારો પાવો તો આપી. હવે બે જણા આખું સામ્રાજ્ય બનાવશે, ચિંતા નથી.
એટલે મને રી તો ઘણી સડી ગઈ પણ શું
ગાડીઓ ગાડીઓ આપણે ઊભી કરવાની છે. ઓ બેસી જા, ઓ બેહું છે.
હોવે આટલા આવ્યો
તો પેલી સાઈડમાં બેસી ને ઓય રેડિયું છે એટલે ઓય કોક નીકળશે. બે જણો. એ ભગવાન બુણી કરાવે દે હારી.
કોઈ હારો નહીં.
હારો જ જનદાણે એમ શું
જો હોય કેટલી વસ્તી હેડેલી હમણાં સાધન કોક ને કોક ને એકડ છે, ઊભું રાખવાનું આપણે.
જાતા એમ પછી આડા ના પડતા.
આડા જ ના પાડે લ્યા. પેલા ગટુન તો હવે આબાઈ ના દેવાનો, કેમ કે આપણે એ જહા ને તો હમણાં નહીં જવાય દે.
હીરો કણા એટલે મારવાનો. આ ઓગળું તૂટી ગયું, ગાડી ડીસા નવા લેતા આવજે
એ તો જાહા લેવા બે જણા, આપણે બે જાહ.
હો.
એ તો જો થાક લાગશે એ આવી વાટે છે ને એ બે છે ટાકે, એટલે કોક ને કોક ને એકડ વળી 10 રૂપિયો આલ છે એટલે નાસ્તો કરતા કરતા હેડ્યા જા.
મારે તો એટલે મંચુરિયન ખાવા જાવ, મસ્ત બને મંચુરિયન.
એટલે આ મંચુરિયન 10 રૂપિયા કોઈ બિસ્કિટ ખાય એવા હાલતું નહીં તું.
એટલે પણ એ તો બધું હેડી જાય, મંચુરિયન તો ખાવું પડે.
200 રૂપિયા ડીસા હું તો ચોઈ ના મારા ભાગના પૈસા લઈ રહ્યો.
ઓયથી કોક હમણાં નીકળે ને એટલે તું જાજો ઘા ઘા, બુડીનો ટાઈમ છે એટલે.
પેલા ગટુ આવે કોક કાકા જેવા છે હવે આવી ગયું.
જો આવી
પણ તારે કઈ વાત હશે પણ તું એ ભેંસ આમ વેચી મારી, મને એ વાત કર.
એ કાકા
તું વાત કરે, હું તને નતું, હું તને બોનું આલીને આવ્યો છું ના, તું ભેંસને હાલ મારે ફોન ચાલુ છે.
10 રૂપિયા આલો. પણ 10 રૂપિયા આલો કે
તું બીજી વાત જ છોડ, તું ભેંસ કેમ બીજા ના આલી? હું નતો આવવાનો, હું જ્યાં તારા એ હું લેવા આવવાનો તો, હા, હું જ્યાં ભેં લેવા આવવાનો તો તું કેમ ભે આલી દીધી બીજા ને?
10 રૂપિયા, 10 રૂપિયા આલો.
પણ તું એ બી તો મેન્યુ હમણાં ફોન ચાલુ મારા યાર.
પણ ખાલી 10 રૂપિયા જ જોવી છે કે
હાલો, એટલે તમને નહીં કહેતો એટલે બીજો આવ્યો છે, કોણ છે એ ભિખારી હોય?
10 રૂપિયા આલો.
તમે હું હવે બીજી ભે હું તમારી એક લઈ જવાનો છું, ગમે એ કરો.
એ 10 રૂપિયા, એ કાકા
હું તમને બોનું આલીને આવ્યો છું ને પૈસા લઈને હું આ માનતો
કાકા 10 રૂપિયા આલો. ખાવાનું કાધું, ખાવાનું ગાડું નહીં, પેટમાં ઉંદરડા બોલી દઉં.
તો બે જે હોય, મારો ફોન ચાલુ છે ઇમરજન્સી. એવું ના ખાતો હોય પછી તું પછી વાત કરું, મારા ફોન ચાલુ છે.
હા એટલે તમારી પાઘડી જેવી બોજેલી હારી, ખાલી 10 રૂપિયાની જ મર્યાદા આલો.
હાલો,
એ
ના ભાઈ, તમે નહીં કહેતો, આ તો એક ભિખારી મને મળી ગયો છે.
એ કાકા 10 રૂપિયા આલો. એ અલા એ
ના તું મેં આ મારા ફોનમાં ડિસ્ટર્બ થાય છે મારે.
એ
આ તો શું શું છે, મોનો છે, શું છે?
10 રૂપિયા આલો.
હાલો, ક્યાં ભાઈ, તમે નહીં કહેતો મામા, તમે મને બીજે ભે હાલવાનું મન કહેજો હો, કીધું.
એ કાકા
તમે મને બીજી ભે હાલો, બીજી વાત જ છોડો.
એ ભટુ હોય આ તો નહીં આવતા.
હાલો, તમે મને બીજી ભે હાલો, હું આવું છું પૈસા લઈને તરત ડાલુ લઈને આવું છું.
એ કાકા 10 રૂપિયા, કાકા કાકા 10 રૂપિયા આલો.
હું સમજો છો એટલે તમે મને શું સમજો એટલે હું વાત કરો છો?
એ ભટુ હોય આય હોય આય. એ કાકા 10 રૂપિયા આલો.
તમે પેલા બીજા દલાલી અંગત આવે અને તમે ભે વેચી નાખી એટલે સમજો છો તમે?
કાકા એ કાકા 10 રૂપિયા આલો.
હું તરત ને તરત ડાલુ લઈને હેજે હોય છે એટલી વાર તમે ઘેર ને ઘેર આજે જાતા નહીં.
કાકા યા એ કાકા
પણ જાગે
10 રૂપિયા આલો.
હાલો, એટલે તમે નહીં કહેતો બાબા, તમે ફોન ચાલુ રાખો.
10 રૂપિયા આલો. એ ભટુ હોય કી 10 રૂપિયા.
એ કાકા 10 રૂપિયા આલો કે હાલો.
મારા ભાઈ કોઈ નહીં હાલ, તમે તો હાલો,
એ આમ ક્યાં મળદ મોણા જ્યાં હા ગોમમાં લાગો છો.
હું હાલ હાલો ચાલુ રાખો એમ ના, પણ હું હાલ
આજીવન યાર, આજીવન લાગો. 10 રૂપિયા તો આલો. અલ્યા પણ તમે ત્યાં હા કેવા લાગો છો તો આજીવન જેવા લાગો છો ને યાર.
ના, હું ગોમ જાઉં છું બાબા, પણ
પણ ગોમ જો કોઈ 10 રૂપિયા લઈને તો હેડ્યા આવશો કે.
10 રૂપિયા આલો. આ જોયા ખાધું નહીં, પેટમાં ઉંદેડા બોલે ત્રણ દાડો.
મારા ભાઈ હાલ કોઈ હું ગોમ જાઉં છું, હું ગોમ આવીને વળતે આવીને તમને આલ્યું ભાઈ.
એટલે મારો ભગવાન સારું કરશે તમને, આ 10 ના 10 ગણા આલશે પૈસા, પણ ખાલી 10 રૂપિયા આલો.
10 રૂપિયા આલો.
નહીં મારા ભાઈ, મને ગોમ જવા દો અત્યારે.
હાલો
પણ મને ગોમ તો જવા દો.
10 રૂપિયા આલો.
નહીં 10 રૂપિયા આલો.
એ ગોમ જવા દો. એ એટલે શું ના ચાલુ રાખજો બે મિનિટ.
10 રૂપિયા આલો. 10 રૂપિયા આલો.
આ ભિખારીઓ મારે એવા બે ચોરે આયા છે.
તમે પણ આજીવન જેવા લાગો ને યાર. 10 રૂપિયા તો આલો.
તો આ ફોન આલજો, અમે વેચી મારજો બસ.
આ બોડી બોડી જુઓ તમારી.
ના ફોન ને અરે મારા ફોન ચાલુ રાખજો.
એ કાકા 10 રૂપિયા
તમે તો આમ પેલા જમાના આમ રાજા જેવા લાગો માતાના ભાઈ.
તો યાર
આ પંગ મે હેટ.
બસ 10 રૂપિયા આલો ખાલી.
કોઈ ના આલો, વાપર્યું કોઈ ના આલો, ખાલી આ એક બુટિયું આલજો બસ.
એ શું માંગે તું?
એ કાકા હાલો કે
એક મેલે ને એટલે હમણાં ફરી ના મુનાર ને મુનાર બંધ.
એટલે પણ આટલે ખાલી
10 રૂપિયા આલો પણ અમારો.
મારા મારે કોઈ નહીં, ના નહીં હાલવા.
10 રૂપિયા આલો.
તમે હોય જો આયા તમે.
પણ અમે ઓ બે જ કાયમ.
હું કંજી ભાલે હું ના વાતા ના વાંચી ને હારું.
હું આ કાકા પેલી દન આયા જમ બુલી કરાવો.
એમાં હું આયા મને ગોમ જવાય છે, હું તમારે વાટા પૈસા આલજો.
કાકા 10 રૂપિયા.
પણ દગાઈ 10 રૂપિયા આલો.
હું તમને શું કીધું? હું મારે ભે નાખવા જવાનું છે.
તમે ગોમ ગોમ ચુકા છો. એ તો આ ભે આવી જાય ભાઈ, ખાલી 10 રૂપિયા આલો.
અને એ જવા દે કે આમ આમ.
આલો 10 રૂપિયા. તમે તો આમ રાજા જેવા લાગો.
હા,
એટલે પેલા ચિવ રાજા હતો.
એટલે તમે તો આ પેલા રણમાં પેલા ઝૂંપડી જેવો મહેલ હતો ને એના રાજા આવો તમે.
બધા આવડે મહિના તો અહીંયા.
હા,
ઓય
હા, આ તો મેં આગળ આગળ
તમારે તો હોનાનું હતું બધું.
આ તો બધું હોનાનું હતું એમાં.
તમે તો ગામમાં આગેવાન લાગો મોટા.
આજે મન હા મારા છે ઘણો બોલે આયા
તો પછી
અલા તમે લાગે હીરા જો
સાચી વાત તમારે. હા, પેલા જન્મનું કહી જાય તમારે બધું હોય.
એવું. પણ આનો એટલે તમે બે હું આવું મારા ગોમ જાઉં છે.
પણ 10 રૂપિયા તો આલો.
10 રૂપિયા આલો.
ત્યાં મને જાજો કે યાર.
પણ 10 રૂપિયા આલો ખાલી.
જો તમારે પૈસા જોઈ છે, આ સીધા સીધા નેણી આવજો.
હા, અરે હા
હા, આના નેણી અને અહીંયાથી આમ ડામી સાઈડ ઓમ આવડજો.
હા,
એ મારું ઘર છે, અહીંયા આવજો. એ હું તમારે પૈસા આવજો.
એ તમાર નામ?
મારું નામ અમઠોજી, અમઠોજી, અમઠોજી,
હા, ભમથોજી.
એટલે શું થમથોજી?
ભમથોજી રેડ
શું કહો થમથોજી?
આમઠોજી.
અમથોજી.
હું ના સમજાવ સમજાવ તું મને
ભમથોજી.
કાકા પણ 10 રૂપિયા આલો.
ના.
હા ના, હું શું કહું તમે કાકા, અમારે એક પ્રમુખ હતો ને, એ કમ્પ્લેટ તમારે જેવો લાગતો.
હમ હમ
એવા હાચો તમાર જો કમ્પ્લેટ એ ભિખારી હતો પણ કમ્પ્લેટ તમાર જો.
હા, એટલે ભિખારી દુકાન કે
એટલે
અમને તો એવું લાગ્યું કે રાતે રાત હીરો કરોડપતિ થઈ ગયો.
ભિખારી દુકાન કે હું ભિખારી ભિખારી નહીં હું.
કાકા તમે નહીં કીધું પણ તમાર જેવો જ હતો
હે કાકા,
તું મારા
કમ્પ્લેટ.
ખાલી 10 રૂપિયા આલો.
ઘેર હે હું છે, મારા ઘેર ટ્રેક્ટર ને બધું છે. હું જમીન બોર ને
એવું છે?
પણ 10 રૂપિયા આલો ખાલી.
હું હે
પણ તો કદાચ રાચો રાત ભિખારી પેલો થઈ ગયો હોય તો.
ભિખારી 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 હું નહીં તું તને કીધું.
હા તમે નહીં તો 10 રૂપિયા આલો.
એ ભમથાજી, 10 રૂપિયા આલો.
તો મારા ઘેર આવજે, હું તને ના કીધું.
કાકા 10 રૂપિયા
તાર નામ ભમથોજી ને? હા,
તું મારા ઘેર આવજે, હું અત્યારે હું ગોમ જાઉં છું.
ફાઇનલ નામ.
સારું.
તો અમે તમારા ઘેર જાઓ.
એટલે આ એ પનુચી હતી તો નહીં લ્યા.
એટલે હું શું કરું? તું તો ખાલી એમને હું પગ પકડીને બેસી રહ્યો હતો
તો એટલે પગ પકડીને બેઠો તો તારે કહેવાય ને કે થોડી ભીખ માગો ને, ભિખારી જેવું કરો થોડું.
તો માજીથી ના હાલે શું કરે?
હેડ ને પેલો જતો રહે, તું હેડ દે પેલા.
એ કાકા વાટો ઉડી.
એ કાકા,
અને રિક્ષા આવે છે સીધે જો.
એ કાકા
તમે કેમ વળી આયા?
10 રૂપિયા આલો.
10 રૂપિયા
એ મારા ભાઈ હાલ કોઈને હું હાલ ગોમ જાઉં છું.
10 રૂપિયા
કોઈ ગાધું નહીં પેટમાં.
તમે જો મારી અહીંયા આવજો હમણાં હોટના.
10 રૂપિયા
હોદના પણ અત્યારે શું કરવાનું?
તો કોઈ હજી કાઢું નહીં.
મને મને હાલ ગોમ જવા દો કે ના, પણ મારે બધી રિક્ષા આવે છે.
10 રૂપિયા આલો. પણ ખાલી 10 રૂપિયા આલો.
10 રૂપિયા
પણ બે તો 10 રૂપિયા આલો.
નહીં, મારે મોડો ટાઈમ. હું તમને મારા ઘેર આવજે, તને કીધું હું કે મારા ઘેર આવજે.
10 રૂપિયા 10 રૂપિયા
નહીં આ ના જા. હું તાર માર ઘેર જાઉં. મારે આટલી બસ ગોમ જ જાઉં નહીં યાર, તમારાથી કંટાળી.
એ કાકા, એ 10 રૂપિયા આલો ખાલી 10 રૂપિયા.
ના પણ નથી બાબા, હવે હું પગ દોડો નહીં તારા.
ના પણ 10 રૂપિયા, 10 રૂપિયા.
હા, આ શેનું છે?
હા તો અમે ચો
આવું લખેલું.
અરે આ તો બાજરી તમે આવો.
હા.
બાજરીનું.
બાદરી વાવતા હોય તો ભીખ શું કામ માગો?
બાજી નહીં.
આ બસ તારી છે.
ને બાદરી સાઈડમાં નાહી વાબી, પૈસા આમ ખાવું છે,
તમે બાજી વાપરી મારી?
કાકા, 10 રૂપિયા આલો.
હાલો કઈ.
હાડા વિક્રમ આલુ તમે બાજરી બાબા.
મામાર નહીં વાબી.
ના તો મારે
પકા 10 રૂપિયા હાલો.
ખાલી 10 રૂપિયા આલો.
ના, પણ એ પજે મત પડ, પજે મત પડ, પજે મત પડ.
પછી નહીં, ભીખ માગે.
મારા ભાઈ નહીં પૈસા હાલ.
10 રૂપિયા હાલો કાકા, ગુદામ
10 રૂપિયા
તમે મારી અહીંયા આવજો, તમે મારી આવજો, હું તમને ખાવાનું બધું આવજો.
પડ્યા
બે ટાઈમ ભાઈ ખાવાનું આજે.
ખાવાનું નહીં જોતું, ખાલી 10 રૂપિયા આલો.
એ મૈયા બાપા, આ જણો મારા પાસે નહીં હવે.
એ જવાડી ના હોય જોડે કોઈ નહીં આવે.
એ હું યાર લોહી પીવો ને મેલ્યો હમણાં તો કંટાળી મને ગોમ નહીં જવા દીધો તો યાર ગોમ.
પણ કાકા, તાપ જ નથી છોડો, ખાલી 10 રૂપિયા માગે એમ.
એટલે મને હવે હું કંટાળ્યો તમારાથી.
એ જવાડી જાવ હોય ને જવાડી.
હું તો અહીંયા જો હવે ખાવું હોય ને મારી અહીંયા આવજો.
સારું, પણ કાલ તમારે ઘેર આવશે બે જણા હો.
હું તો યાર તમારે કશું સારું. હા.
એટલે આ ભિખારી દો તું તારા જેવું તારી માજનાનું દો તું.
એટલે તું એ કોઈ માજી તો ઊંધો પડતો નહીં, મન કે કે કરે આખો દાડી.
પણ હવે શું કરે, હેડ ઘેર, કાલ વાત. કાલનો તોડ થઈ ગયો.
કાલે આવશે. પણ હું શું કહેતો હતો, કોઈ જગ્યા હારી આપણે કાલે હોય આવીને બેસ્યો.
હા,
મૂર્ખો એક હારો ભેગો છો, પણ મારો કોઈ ના આવે.
કાલ આવડે બે હોય બેસે અને પછી બપોરે ખાવાનું ટાઈમ થાય એટલે પેલા ઘેર જા. હા, લે.
આ મારો બનાસકોઠો આ.